જય માતાજી મિત્રો, સવારના બહુ મિત્રો હું નીકળી ગયો છું આપણી દુકાન તરફ. મિત્રો આ છે આપણી દુકાન, જોઈ લો મિત્રો, સાંતલપુરની અંદર આપણી દુકાન છે. ત્યાંથી મિત્રો હું બેસી ગયો આપણું કામ કરવા માટે. સવારના પોરમાં મિત્રો આપણે કને એક કાચવાળા ભૈયા, એમને મિત્રો બેસ્ટ ક્વોલિટીનો બ્લેક મિત્રો સિક્સ કાચ આપણે નાખી દીધો. જોઈ લો મિત્રો, આ વિડીયોમાં હું કઈ રીતે કાચ નાખી રહ્યો છું, કેટલી મિત્રો સ્પીડે કાચ નાખવાની.
ત્યારબાદ મિત્રો આપણી દુકાને ભુવાજી આવી ગયા છે.
તે મિત્રો આપણે દુકાન એટીએમ લેવા માટે આવી ગયા છે, એટીએમ પણ મળશે આપણે.
હોય તો એકવાર જરૂરથી મુલાકાત કરજો. અમારે કારીગરનું નામ છે રમેશભાઈ ઠાકોર, જે આ છે. કેમેરામેન જલ્દી ફોકસ કરો.
ત્યારબાદ મિત્રો અમારા સંજયભાઈને મિત્રો સ્પીચ આપી દીધું, તેમને પણ મિત્રો આપણે માઇક આપી દીધું.
મોબાઈલમાં હાર્દિક સ્વાગત છે તમારું. ત્યાં તમને વ્યાજબી ભાવે કોમ્બા નાખી દેવામાં આવશે. ત્યાં મિત્રો માઇક પણ મળી આવશે ન્યુ ચામુંડા મોબાઈલમાં. ત્યાં પણ ગોળા બી છે. ત્યાં પછી ઓલું ચાર્જિંગ બેટરી વાળું મળી આવશે. ત્યાં પણ ઇયરફોન મળી આવશે ન્યુ ચામુંડા મોબાઈલમાં. ત્યાં પણ જીઓના મોબાઈલ મળી આવશે ન્યુ ચામુંડા મોબાઈલમાં, ફોર જી જીઓ વાળા. વસ્તુ લેવી હોય તો મુલાકાત કરો.
ત્યારબાદ મિત્રો અમારા કાકા અમારી દુકાને આવી ગયા છે મિત્રો, તેઓ પકોડી સાથે લઈને આવી ગયા છે.
હા, એ બનાવ બે.
જો મિત્રો અમે બધા બપોરનો નાસ્તો કરવા બેસી ગયા છીએ. મિત્રો આ છે અમારા કાકા આહિર છે, તેઓ મિત્રો પકોડી સાથે નાસ્તો બધા કરી રહ્યા છીએ. ત્યારબાદ મિત્રો એક મોબાઈલ આવ્યો હતો મારી જોડે, જેની મિત્રો બેટરી ખરાબ થઈ ગઈ છે. જો મિત્રો આ છે એની બેટરી, તેને મિત્રો અમે સારામાં સારી બીકેસી સારામાં સારી મિત્રો ક્વોલિટીવાળી મેં મિત્રો એની બેટરી બદલાવી દીધી. ત્યારબાદ મિત્રો આપણી દુકાને મિત્રો ઘણા બધા ટફન પણ આવી ગયા છે. જો મિત્રો ખૂબ સારા પ્રાઇવેસી ટફન, જેને મિત્રો પ્રાઇવેસી ટફન કહેવાય, તે મિત્રો સાઈડમાંથી દેખાય નહીં. જો મિત્રો આ વિડીયોમાં પૂરેપૂરો વિડીયો જો મિત્રો, ખૂબ સારા અને સસ્તા ભાવે મિત્રો, બજાર કરતાં સસ્તા ભાવે તમને નાખી આપવામાં આવશે. ખૂબ સારા અને સસ્તા છે પ્રાઇવેસી ટફન. ત્યારબાદ મિત્રો આપણી દુકાને એક મોબાઈલ આવી ગયો છે, જે મિત્રો બંધ છે, જોઈ રહ્યો છો આપણે મિત્રો. તેને મિત્રો ચાલુ કરવાનો છે, એટલે સૌ પ્રથમ આપણે તે મોબાઈલને ખોલી રહ્યા છીએ. જો મિત્રો હું મોબાઈલને ખોલી રહ્યો છું, કઈ રીતે મોબાઈલને ખોલાય આખો વિડીયો પૂરો જોજો, મોબાઈલને કઈ રીતે ચાલુ થાય છે. જો મિત્રો તેના સ્ક્રૂડ્રાઈવર છે, આપણે ખૂબ સારી રીતે તેને રાગે રાગે મિત્રો તેને ખોલી રહ્યા છીએ. મોબાઈલ મિત્રો ચાલુ હતો, ઓટોમેટિક બંધ થઈ ગયો છે, કંઈ પણ પ્રોબ્લેમ થઈ, કોઈ પણ બેલ્ટનો થઈ ગયો છે.
ફાઇનલી મિત્રો, તે મોબાઈલ ચાલુ થઈ ગયો છે. જો મિત્રો, સ્ક્રીન ઉપર મિત્રો લાઇટ દેખાઈ રહી છે. આપણી મહેનત સફળ થઈ ગઈ. ત્યારબાદ મિત્રો, આપણી દુકાને આવી ગયા છે આપણા પરમ મિત્ર ભાઈબંધ. તેઓ મિત્રો કેવી સ્માઇલ કરી રહ્યા છે, ચહેરા પર જોઈ રહ્યો. તેમણે પણ વીડિયો બનાવવાનો ખૂબ આ મિત્રો, વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, ફોલો, સપોર્ટ કરવાનું ભૂલતા નહીં.